આજે હાર્દિક પટેલના નિવાસસ્થાને, જ્યાં તેમના સમર્થકો દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે.
અગ્રણીઓ, અમારા ખેડૂત મિત્રો, હાર્દિક પટેલના શુભચિંતકો, સાથે સાથે અમારા યુવાનો, પાટીદાર સમાજ જ નહીં અન્ય સમાજના રાજકીય, સામાજિક તેમજ શૈક્ષણિક આગેવાનો, અમારી ત્રણેય સંસ્થા ઊંઝાધામ, કાગવડધામ અને સિદ્ધસરધામ તેમજ અમારી વિવિધ નાની મોટી પાટીદાર સમાજોની સંસ્થાઓના આગેવાનોએ પણ ટેલિફોનિક તેમજ મેસેજથી અને રૂબરૂ પણ હાર્દિક પટેલ પાણી ગ્રહણ કરે, અનશન ભલે ચાલુ રાખે પણ પાણી ગ્રહણ કરે એવો ખૂબ મોટા પ્રમાણમાં ગુજરાત અને દેશમાંથી એક મેસેજ આવતો હતો. સાથે સાથે અમારા યુવાનો જે સાથીદારો છે હાર્દિક પટેલના, એ બધા જ હાર્દિક પટેલને કાલ સાંજે કીધેલું કે જો તમે કાલ સવારે પાણી ગ્રહણ નહીં કરો તો અમે પણ પાણીનો ત્યાગ કરશું. મિત્રો, ભારતની અંદર હાર્દિક પટેલના અનેક ચાહકો છે, એમના સતત સંદેશાઓ ગુજરાતની અમારી ગીતાબેનને અનેક માતા બહેનોએ પણ વિનંતી કરી. ત્યાં સુધી જે બહેનોએ હાર્દિક પટેલને રાખડી મોકલાવી હતી, મનથી એમનો માનીતો ભાઈ છે, એ તમામ બહેનોએ ગીતાબેનને પણ મેસેજ મોકલીને, વિડીયો મોકલીને કીધું કે જો હાર્દિક પટેલ સવારે પાણી ગ્રહણ નહીં કરે તો ગુજરાતમાંથી હજારો માતા બહેનો પાણી છોડશે. સાથે સાથે આ દેશના ધર્માચાર્યો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને અનેક સાધુ સંતોએ પણ હાર્દિક પટેલને મેસેજ કર્યો. રૂબરૂ પણ સંતો કાલે આવ્યા કે તમે અનશન ચાલુ રાખો પણ પાણી પીવાનું શરૂ કરો. અને મિત્રો, અમે બધા પણ ઈચ્છતા હતા અને આપ બધા પણ ઈચ્છતા હશો કે હાર્દિક પટેલની કિડની ફેલ થાય ને આજીવન એનું તકલીફ ભોગવવી પડે, આંતરમાં પ્રોબ્લેમ થાય ને આજીવન એમને ભોગવવો પડે. 24 વર્ષનો યુવાન આજે તમામ ખેડૂતો માટે, જ્ઞાતિ, જાતિ, સંપ્રદાય, ધર્મના અનેક દરેક લોકો ખેડૂત હોય છે, એ બધા ખેડૂતનું દેવું માફ થાય અને ખેડૂતના ચહેરા પર ખુશી આવે, એ દેણા મુક્ત થાય, એવી જ્યારે લડાઈ લડતો હોય ત્યારે ખેડૂતો જ નહીં, ખેડૂતના અનેક દીકરી દીકરાઓ પણ હાર્દિક પટેલને વિનંતી કરતા હતા કે તમારે જીવવાનું છે અને આગામી આ લડાઈ વધુ મજબૂત બનાવવાની છે અને આગામી સમયમાં તમારી અમારે જરૂર છે. એટલા માટે એસપી સ્વામી અને અમારા લલિતભાઈ વસોયા, લલિતભાઈ કગથરા, અમારા બીએમ માંગુકિયા સાહેબ, આ બધા જ લોકોની હાજરીમાં, અમારા સમર્થકોની હાજરીમાં હાર્દિક પટેલે આજે 36 કલાક પછી પાણીનું ગ્રહણ કર્યું છે. સોશિયલ મીડિયામાં અને અન્ય ખોટા મેસેજ આવે તો એ કોઈ માનવા નહીં. ઓથોરાઇઝ મેસેજ, હું છું, ગીતાબેન છે, જયેશભાઈ છે અથવા તો હાર્દિક પટેલ પોતે જ્યારે કોઈ પણ વાત રજૂ કરે ત્યારે જ સાચી વાત માનવી. મિત્રો, આ હિટલરશાહી સરકાર આ અંગ્રેજોથી પણ વધારે ખતરનાક સરકાર છે. જ્યારે ગાંધીજી કે સરદાર વલ્લભભાઈ પટેલ ઉપવાસની જાહેરાત કરતા ત્યારે એડવાન્સમાં એમની સાથે વાટાઘાટો થતી, એમની સાથે ચર્ચાઓ થતી કે તમે ઉપવાસ ઉપર ના બેસો, અને જો વાત ઉપવાસ પહેલા જ પતી જતી તો સુખદ સમાધાન થતું, અને જો ન પતતી તો ઉપવાસ ઉપર બેઠા પછી તરત જ ગાંધીજી અને અન્ય આંદોલનકારીઓ સાથે એમની ડાયલોગ થતો, એમનું પ્રતિનિધિ મંડળ હાર્દિક ગાંધીજીને મળતું. જ્યારે અહીંયા તો ઉલટી ગંગા છે. આ સરકાર આજે 8મા દિવસ પછી પણ એક પણ પ્રકારની વાત કરવા તૈયાર નથી. ઉલટાના જે ખાનગી મેસેજો અમારી પાસે આવે છે એવા મેસેજો આવે છે કે હાર્દિક પટેલ ખતમ થઈ જાય તો આ સરકારનું સિર દર્દ જાય. આ પ્રકારની માનસિકતાવાળી સરકાર. મિત્રો, મારે મીડિયાના માધ્યમથી બધાને કહેવું છે કે જવાબદાર ડેપ્યુટી સીએમ હોય, ગૃહમંત્રી હોય કે અન્ય ભાજપના પ્રવક્તાઓ જાણે છે કે હાર્દિક પટેલના ઘર સુધી લોકોને આવવા દેવામાં નથી આવતા, છતાં પણ એવું સ્ટેટમેન્ટ આપે છે કે હાર્દિક પટેલનું સમર્થન નથી. આનાથી નીચ કક્ષાની વાત, આનાથી નેગેટિવ વાત, આનાથી બે જવાબદારી ભરેલું નિવેદન બીજું સરકારનું હોય જ ના શકે. કાલે સરકાર હાઈકોર્ટની અંદર એમના વકીલ દ્વારા એવું કહે છે કે અમે 144 લાગેલી છે ને ત્રણ ત્રણ લોકોને આવવા દઈએ છીએ, ચાર લોકોને સાથે નથી જવા દેતા. મિત્રો, આજે તમે મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમે બાર ગેટ ઉપર સાચી હકીકત ગુજરાતની જનતાને ને દેશની જનતાને બતાવો. આપ આ દેશની ચોથી જાગીર છો અને અમને ન્યાયતંત્ર અને મીડિયા ઉપર જ હવે ભરોસો બચ્યો છે. આ સરકાર ક્યારે હાર્દિક પટેલ સાથે કયા પ્રકારનો વ્યવહાર કરે, એ ભૂતકાળમાં કેવા પ્રકારના વ્યવહાર કરી ચૂકી છે આ સરકાર, એ તમે બધા જાણો છો. સરકારના ઇશારે પોલીસ તંત્ર એટલું બધું નેગેટિવ ચાલુ રહ્યું છે, એમને શપથ લીધા છે જે કાયદાને માન આપવાના, બંધારણને માન આપવાના, એ બધા જ નિયમો તોડી અને માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકારની ચાપલુસી આ તંત્ર કરી રહ્યું છે. ત્યારે મારે મીડિયાના માધ્યમથી કહેવું છે કે સંસદ સભ્યો, એમએલએ, એક્સ એમપી, સમાજના અગ્રણીઓ, કિસાન આગેવાનોને પણ આ સરકારના ઈશારે હાર્દિક પટેલને મળવા આવવા દેવામાં આવતા નથી. માટે આપ બધા મીડિયાના મિત્રો આ સાચી હકીકત બતાવો. બીજી વાત, 8 દિવસ પછી આ સરકાર કોઈ પણ વાત સ્વીકારવા તૈયાર નથી. અમારી વાત એટલી છે કે આ સરકાર 2014માં પોતાના ચૂંટણી ઢંઢેરામાં લખે કે અમે ખેડૂતોનું દેવું માફ કરશું, ખેડૂતની આવક બમણી કરશું. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. યુપીમાં હમણાં ચૂંટણી ગઈ ત્યારે એના ચૂંટણી ઢંઢેરામાં હતું કે અમે ખેડૂતોનું દેવું માફ કરશું ને ત્યાં પણ ખેડૂતનું દેવું માફ કર્યું. કર્ણાટકમાં પણ એમને ચૂંટણી વખતે ખેડૂતોને અપીલ કરેલી અને જાહેરાત પણ કરેલી કે અમે ખેડૂતોનું દેવું માફ કરશું જો ભાજપ સરકાર સત્તામાં આવે તો. સામે સામેના પક્ષોએ પણ આ જ પ્રકારની જાહેરાત કરી હતી અને હમણાં કર્ણાટકમાં પણ ખેડૂતોનું દેવું માફ થયું. મહારાષ્ટ્રમાં પણ આરક્ષણના મુદ્દા પર મરાઠાઓ જ્યારે આંદોલન કરી રહ્યા છે ત્યારે સતત સરકાર, મહારાષ્ટ્ર સરકાર સતત ભાજપની ડાયલોગબાજી કરી અને આ વિષય ઉપર વાતચીત કરી રહી છે, આરક્ષણ આપવાની હા પણ પાડી દીધી છે. ત્યારે ગુજરાતમાં જ ભાજપની સરકાર હોય, કેન્દ્રમાં ભાજપની સરકાર હોય, તો આ ભાજપની સરકાર પાટીદાર સમાજ સાથે ને સ્પેશિયલી હાર્દિક પટેલ સાથે.